એટીએન ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતી ફિલ્મ બબલી બિન્દાસ જોશ એપ્લિકેશન સાથે મળી ક્રિએટર મીટનું આયોજન કરવામાં આવ્યું. અક્ષ ફિલ્મ પ્રસ્તુત બબલી બિન્દાસ પંદર નવેમ્બરે સિનેમાઘરોમાં રિલીઝ થશે. ગુજરાતી ફિલ્મ બબલી બિન્દાસની ટીમ જોશ ગુજરાતી એપ સાથે મળી ક્રિએટર મીટનું અમદાવાદના વસ્ત્રાપુર મહેશ ટી લોન્જમાં આયોજન કર્યું હતું, જેમાં અમદાવાદના જાણીતા ક્રિએટર આવ્યા હતા. જેમાં બબલી બિન્દાસની કાસ્ટ સાથે વિડીયો બનાવ્યા હતા, સાથે ફિલ્મનું પ્રમોશન પણ કર્યું હતું. ફિલ્મના કલાકારો નિરાલી ઓઝા, ગેંગી કેનેરિયા, મગન લુહાર, કિન્નરી પંચાલ, રવિ રાવ, કાર્તિક રાષ્ટ્રપાલ, અજય પટેલ, સતીશ ભટ્ટ, નૈસર્ગ મિસ્ત્રી, અભિમન્યુ સિંહ, અરવિંદ વેગડા અને ફિલ્મના ડાયરેક્ટર વસંત નારકર, પ્રોડ્યુસર કલ્પેશ શ્રોફ છે હાજર રહ્યા હતા. આ ક્રિએટર મીટના ફેન્સને કોન્ટેસ્ટ રમાડી બબલી બિન્દાસ ફિલ્મની ફ્રી ટિકિટ પણ આપવામાં આવી હતી. ફેન્સ સાથે બબલી બિન્દાસની સ્ટારક એ વાતચીત પણ કરી હતી. આ મીટનું લાઈવ ટેલિકાસ્ટ યુટ્યુબ અને ઇન્સ્ટા પર કરવામાં આવ્યું હતું. ઘણી બધી ગુજરાતી ફિલ્મો આવી પણ છે. આ એક અલગ પ્રકારની કોમેડી ફિલ્મ છે, જેમાં દર્શકો પેટ પકડીને હસે, ફૂલ મનોરંજન લઈને થિયેટરમાંથી બહાર આવશે. તદ્દન જુદા જુદા કોન્સેપ્ટ સાથે આ ફિલ્મ દર્શકો માટે તૈયાર કરવામાં આવી છે. બબલી બિન્દાસ પંદર નવેમ્બરે થિયેટરમાં રિલીઝ થશે, એવામાં પૂરજોશથી ફિલ્મનું પ્રમોશન કરવામાં આવી રહ્યું છે. Bureau report, A T N T V news, Ahmedabad.
મારું નામ છે કિન્નરી પંક્તિ પંચાલ અને મારી એક મસ્ત સરસ મસ્ત મજાની ફિલ્મ આવી રહી છે બબલી બિંદાસ. પંદરમી નવેમ્બરે રિલીઝ થાય છે. ફિલ્મમાં મારું કેરેક્ટર મધરનું છે અને એ મધર એ એક માને તો આપણે ઓળખીએ જ છીએ કે કેવી હોય, કેટલી લવેબલ હોય, કેટલી પ્રેમાળ હોય. આવું જ એક સરસ મજાનું પાત્ર છે. આ ફિલ્મમાં તમને બધા જ ટાઈપના ફ્લેવર્સ જોવા મળશે, romance, drama, comedy and everything, and I am sure you gonna enjoy it. So watch Babli Bindaas on fifteen November.
મારું નામ છે મગન લુહાર અને બબલી બિંદાસ નામની એક ફિલ્મ પંદરમી નવેમ્બરે આવી રહી છે અને એમાં મારું પાત્ર ચંદુ ચંદુ નામનું પાત્ર છે. એ ચંદુ બહુ ધમાલિયો છે અને આ ફિલ્મ જોવાની તમને બહુ જ મજા આવશે, એટલે ફેમિલી સાથે અને મિત્રો સાથે તમે બધા જોવા જજો એવી આશા રાખું છું. Thank you.
મારું નામ અભિમન્યુ સિંહ છે. આ ફિલ્મમાં હું સિદ્ધાર્થનું પાત્ર ભજવું છું અને સિદ્ધાર્થ બબલી સાથે ઓફિસમાં કામ કરે છે અને સિદ્ધાર્થ એક ફની કેરેક્ટર છે કે જે ઓફિસમાં બધાનો મૂડ હળવો બનાવીને રાખે છે અને મજાનું કેરેક્ટર છે. બાકીનું તમે ફિલ્મમાં જોશો ત્યારે તમને ખબર પડશે. બાકી હું અત્યારે અત્યારે હું નહીં કહું, બાકી તમે ફિલ્મમાં જઈને જોશો. પંદર નવેમ્બરે અમારી ફિલ્મ રિલીઝ થાય છે નજીકના અને દૂરના સિનેમાઘરોમાં. નજીકમાં ના મળે તો દૂર જઈને પણ જોજો ખરી, મજા તો આવશે.
મારું નામ સતીશભાઈ ભટ્ટ. બબલી બિંદાસમાં દાદાનો રોલ કરું છું અને વેનીલા આઈસ્ક્રીમમાં જોયો હતો ને, એના કરતાં તદ્દન ભિન્ન, એકદમ હસાહસથી ભરપૂર આવી રહી છે બબલી બિંદાસ પંદરમી તારીખે નજીકના થિયેટરમાં. જોવાનું ભૂલતા નહીં હો. એવી મજા, એવી મજા, મજા જ મજા.
પણ કરશો કે?
આપનો પરિચય?
મારું નામ છે નિરાલી ઓઝા અને ગુજરાતીમાં મારી સેકન્ડ ફિલ્મ આવી રહી છે જેનું નામ છે બબલી બિન્દાસ. આપના નજીકના સિનેમાઘરોમાં આપને જોવા મળશે પંદરમી નવેમ્બર, ફિફ્ટીન્થ ઓફ નવેમ્બર. સો આપ જરૂરથી જોવા જજો. અને આ ફિલ્મ વિશે હું કહીશ અને મારા કેરેક્ટર વિશે હું જણાવીશ તો આ બબલી બિંદાસમાં મારો રોલ છે બબલીનો, જે બબલી જે છે એકદમ ગુંડી છે, એકદમ મારફાડ છે અને એમના આખું ફેમિલી એનાથી એકદમ ત્રાસી ગયા છે, એ એવા ટાઈપની આખી સ્ટોરી છે. પ્લસ કહીશ તો એકદમ હલકી ફુલકી કોમેડી ફિલ્મ છે, ફેમિલી ડ્રામા છે, તો આપ સૌ ફેમિલી સાથે જોઈ શકો એવું છે. અને બહુ બધા નાના નાના પંચીસ છે જે ટાબરિયાઓથી લઈ અને દાદાજી સુધી બધાને હસાવશે. અને છે ને આખી સ્ટોરી એક ફેરી કહી રહી છે, તો આપના કિડ્સને પણ બહુ જ મજા આવશે જોવાની. They'll feel it's like a fairy tale of movie. Second thing કે બબલીના બારામાં હું કહીશ તો બબલીના એકદમ મારફાડ ટાઈપ ઓફ કેરેક્ટર છે, જે ગુજરાતીમાં કંઈક નવું ડિલિવર કરવા જઈ રહ્યા છીએ અમે. I wish and I hope that you all like it. જે એકદમ મારફાડ છે, રાઇટિયસ છે, જે હિમાલયન બાઇક ચલાવે છે થ્રી હંડ્રેડ ઓફ કેજીની, જેમાં હું પાંચ વાર પડી છું ને એકવાર મારા ફાધરને લઈને પણ પડી છું. So apart for that apart from that એકદમ કોમેડી ફિલ્મ છે અને બબલી પોતે બોસ છે, લાઈક એના મનમાં પોતાની જાતને બોસ સમજે છે, જ્યારે કે બોસ કોઈક બીજા છે. લાઈક એટલી સ્ટ્રોંગ પર્સનાલિટી છે. So you like it.
Film ક્યારે રિલીઝ થાય છે?
ફિલ્મ રિલીઝ થઈ રહી છે fifteenth of this November, Dev Diwali પર.